ફરી એક વિડીયોમાં સ્વાગત છે. આપણે શીખીશું ઇન્સ્ટાગ્રામ આઈડી કેવી રીતે બનાવવી. તો આપણે ઇન્સ્ટાગ્રામ ચાલુ કરીએ છીએ. તો આપણે નવું એકાઉન્ટ બનાવો તેના ઉપર ક્લિક કરો. હવે નામ લખવાનું છે ટેકનીકલ ગોગા સ્પોર્ટ્સ. આગળ વધો તેના ઉપર ક્લિક કરો. તો આપણે પાસવર્ડ બનાવવાનો છે 760021433. તો હું પાસવર્ડ લગાવી દીધો છે. તો આપણે સેવ કરી લેવાનો છે કે આપણે પાસવર્ડ ભૂલી જઈએ તો પાસવર્ડ સેવ થયેલો હશે, બીજી વખત લોગિન કરવો તો કામ લાગશે. સેવ કરો તેના ઉપર ક્લિક કરો. આપણે જન્મ તારીખ નાખવાની છે, તો હું જન્મ તારીખ નાખી દઉં છું. સેટ તેના ઉપર ક્લિક કરો. આગળ વધો તેના ઉપર ક્લિક કરો. તો આપણે સર્ચિંગ કરશે વપરાશકર્તા નામ, તો કોઈ બી છે જ નહીં આપણા નામ. તો આપણે આગળ વધો તેના ઉપર ક્લિક કરો. હવે આપણે ઈમેલ આઈડી વડે કરવાનું છે, તો આપણે ઈમેલ આઈડી નાખીશું. આગળ વધો તેના ઉપર ક્લિક કરો. કોડ આવશે ઈમેલ આઈડી ઉપર 6 અંકનો, તો આપણે 6 અંકનો કોડ નાખવાનો છે. કેમ કે આપણે પાસવર્ડ ભૂલી ગયા હોય તો રિકવર કરવા માટે તો ઈમેલ આઈડી નાખવી જરૂરી છે. કોડ આવી ગયો છે, તો આપણે કોડ લગાવીશું 913548. આગળ વધો તેના ઉપર ક્લિક કરો. હું સંમત છું તેના ઉપર ક્લિક કરો. તો મિત્રો નેટ ઓછું ચાલે છે એટલે થોડુંક વાર લાગે છે. તો આપણો આ ફોટો સેટ કરવાનો છે. તો મિત્રો ફોટો સેટ કરી લઈએ છીએ આપણે. તો આપણે ગેલેરીમાંથી સેટ કરવાનો છે. ડાયરેક્ટ પણ પાડવો તો પાડી શકો છો તમે. મંજૂરી આપો. ની અંદર આલ્બમમાં જઈને આપણે જઈશું જીબી વોટ્સઅપ ફોટા. જીબી વોટ્સઅપ ફોટાને આપણે ક્લિક કરીશું. હવે થઈ ગયો છે. ને આપણે પોસ્ટ તરીકે પણ શેર કરવો તો કરી શકીએ છીએ. તેના ઉપર ક્લિક કરો. થઈ ગયું, તેને ક્લિક કરવાનું છે. તો આપણો ફોટો અપલોડ થાય છે.
તમને મિત્રો લાઈવ પ્રૂફ સાથે બતાવવાનો છું. તો જલ્દીથી મિત્રો સબસ્ક્રાઈબર કરી લેજો ટેકનિકલ ગોગા સપોર્ટના. તો ઇન્સ્ટાગ્રામ આપણે બની ગયો છે મિત્રો. ચાલો તમારા અનુભવ કસ્ટમાઇઝ કરવાનો શરૂ કરીએ. તો આપણે ક્લિપ ઉપર ક્લિક કરવાનો છે, ફેસબુક આપણે કરવાનું નથી. તો આપણે બની ગયું છે. તો સ્લીપ ઉપર નીચે છે તેના ઉપર ક્લિક કરવાનું છે. તો આપણે મિત્રો ફોલોવર લેવાના છે 4-5. તો મિત્રો 4-5 ફોલોવર લઈ લઈએ છીએ. પછી આ ખૂણામાં છે તીર, તેના ઉપર ક્લિક કરવાનું છે. તો આપણો ઇન્સ્ટાગ્રામ આઈડી બનીને તૈયાર થઈ ગયું છે મિત્રો. જો મિત્રો ઇન્સ્ટાગ્રામ આઈડી બની ગઈ છે. તો જો તમને માહિતી ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો મિત્રો જલ્દીથી. તમને ઇન્સ્ટાગ્રામ ઉપયોગ કરવો કેવો ગમે છે તે તમને જવાબ આપવાનો છે. ખૂબ સરળ, કેવું ગમે છે મિત્રો તમને જ ખબર હશે.